રવિવાર છે તો રિક્ષાવાળા કેવા નવરા ધૂપ જેવા બેઠા છે. કેવું ધંધા પણ તમારે સાહેબ?
લાવો સ્કેનર સાહેબ.
કેટલા કઈ બેઠા હોય? આ 15 દાડાના કે 20 દાડાના? કેટલાના?
20 દિવસ.
20 દિવસના કેટલા છે?
22,000.
22,000. નોકરી છોડાવશે યાર કોકને કે આવું ને આવું કહીને. તમારે કેવું ધંધા પાણી આમ?
કશું નહીં, ઓન કરતા નોકરી હારી હતી.
નોકરી સારું. અમારે એક કે આવું ને એક કે આવું, ચી બાજુ સમજવું?
લાવો ભાયા.
હા.
ના, રિક્ષાનો નહીં.
તો શાનો શાનો હપ્તો?
ના લઈશ.
તમારે શાનો હપ્તો નાખવાનો માં? હા, આ ભાઈડા 10 તારીખે હપ્તો ના, ચી તારીખ થઈ? 29. એક રૂપિયો ભેગો કર્યો નહીં. આ 10 દાડા કેટલા ભેગા કરશે? નકરા મસાલા ખા ખા કરે. બેઠા સ્કેનર લઈને જુઓ. શના માગે છે તું?
પૈસા હાલેલા રિટર્ન લઉં રહ્યો.
ચિયા?
કાલ આપ્યા તા સર.
કને આલ્યા હે? મને નહીં હાલ્યા કશી. આ રવિવારના બેઠા જો નવરા તું જેવા રિક્ષા વાળા બતાયા. 3 ને 4 ને 5 ને એક બીજી ચોજી આ 100. રિક્ષા લાવવાનું તો વિચારતા નહીં. આ ભાઈને પૂછી લે, ચેવા ધંધા પાણી, ચેવા ધંધા પાણી કેને આમ હાસું? ભીખ માગે એવા? હા, કેટલા વાગે આયા? એવું ને? એ જ્યાં નવરા ધૂપ જેવા સા પીવા હટીના જે અમારે સા કાઢે રહ્યા. હા, એ આવડું મોટું કરીને નકરા ઓટા માર માર કરી રહ્યા છે. હરખારો પણ ધંધાના જ હું શું કરું એમાં? કોકના ઉપર કાઢવાની હોય કોઈ? હે? હરખારો. જો આ ધંધા ના આવે એટલે આપણે નવરા બેઠા રિક્ષા સાફ કરે, ફોનમાં વાતું કરે, બીજું કંઈ ના કરે રિક્ષાવાળા. અનિલજી શરમાય પાહા. કંટાળીને હેડ્યો હવે ખાલી ખાલી, હવે કે જવું ઘેર, ધંધા પોણી હે નહીં. 10 કિલોમીટર ખાલી ખાલી ગેસ બાળીને આવ્યો હે અને હવે કે એમ કે જવું છે એમાં. હા, પતંગ ચડાવો ધંધાને એટલે ભાઈ. હા, ચડાવો ચડાવો. ને હરી ગયા છે GJ 24ની આપણે રિક્ષા 500 પાટણની હો. બાકી ચાંદનો રિક્ષા સાફ કરે છે. હા, તે નવરા ધૂપ જેવા બેસી જ રહેવાનું હે. હે, જેવા ગીતો વગાડે તો નવરા બેઠા બેઠા. દીદી વાલે ભણકારા વાગશે. ચો હેડ્યાન ઘેર તો હર્યા? હા, ઘેર તો હર્યા. પણ આ તો એક તો નિકુલની શોખન કરો તો નિકુલની શોખન, એટલે નિકુલની શોખન, પણ આ તો એક તો આજે તો બપોરના નવરા ધૂપ જેવા બેઠા. રવિવાર હતો તો કશું મળ્યું નહીં. ધંધા પાણીમાં કંઈ ઠીક નથી. દૂધ છાશના નીકળે એવું લાગતું નહીં. એટલે હવે ઘરે રવાના થઈ જવાની તૈયારીમાં છીએ. બધાય તો જતા રહ્યા, હું એકલો બેઠો છું.
રૂપિયા કિલો, 20 રૂપિયા કિલો, કોઈ બી સબ્જી લઈ લો મિક્સમાં 20 રૂપિયા કિલો, હોલસેલ નો ભાવ. કોઈ બી સબ્જી લઈ લો મિક્સમાં 20 રૂપિયા કિલો, 20 રૂપિયા કિલો, કોઈ.